નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, ખાસ કરીને બંગાળની ખાડીમાં બની ગયેલું વાવાઝોડું ખૂબ જ ભયાનક બન્યું છે અને તેની અસર ગુજરાતમાં પણ જોવા મળી છે. સુરતના ઉમરપાડાની અંદર ખાસ કરીને બે કલાકની અંદર સાડા છ ઇંચ સુધીનો વરસાદ અને ચાર કલાકની અંદર સાડા દસ ઇંચ સુધીનો વરસાદ મિત્રો ખાબક્યો. જોરદાર મિત્રો આ સિસ્ટમ બની છે, જેને લઈને મિત્રો ગુજરાતની અંદર આપણે સવારના વિડીયોમાં જ વાત કરી તે ગુજરાતની અંદર પણ સારો એવો વરસાદ છે જોવા મળશે. આ બાજુ મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ જે બની હતી તે મિત્રો ખાસ કરીને હળવી બની ગઈ છે, પરંતુ ખાસ કરીને તમે જોવા જઈએ તો દક્ષિણ ચીનની અંદર બનેલું જે વાવાઝોડું છે એ ખાસ કરીને ગુજરાત તરફ એટલે કે ભારત તરફ આવી રહ્યું છે, જે આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ લાવશે. એટલે કે આ સિસ્ટમને કારણે તો સમગ્ર ભારતની અંદર, આમ તો જોવા જઈએ તો સમગ્ર મધ્ય ભારતની અંદર અને ઉત્તર ભારતમાં ભૂક્કા કાઢશે, પરંતુ સાથે સાથે દક્ષિણ ચીનમાંથી પણ એક જોરદાર વાવાઝોડું મિત્રો આજે આવતું દેખાય છે, જેની વાત કરવાના છીએ. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ક્યાં ક્યાં વરસાદ પડશે, તેમજ બંગાળની ખાડીનું વાવાઝોડું, દક્ષિણ ચીનનું વાવાઝોડાને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો ફેસબુકમાં જઈને ફોલો કરી દેજો. હવે મિત્રો અહીંયા ખાસ કરીને વાત કરી દેવી, ખાસ કરીને જે સાયક્લોન મિત્રો બન્યું છે અને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો દક્ષિણ ચીનની અંદર પણ મિત્રો ઉપરા ઉપરી સાયક્લોન બની રહ્યા છે, તેની અસર મિત્રો ખાસ કરીને ખાસ કરીને આગામી સમયની અંદર ભારતની અંદર જોવા મળવાની. સૌપ્રથમ આપણે મિત્રો આ સાયક્લોનની વાત કરી લેવી તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો આ સાયક્લોનની અસર મિત્રો મધ્ય ભારતમાં અતિ ભારે, પરંતુ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતની અંદર આ સાયક્લોનની અસર રહેવાની છે. કેટલા દિવસ સુધી રહેશે તો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને અગિયાર તારીખે વધુ સારા વરસાદની આગાહી છે. ખાસ કરીને લોકલ ભેજને કારણે છૂટો છવાયો આપણે વાત કરી કે વહેલી સવારે અથવા બપોર પછી ખાસ કરીને વરસાદ છે જોવા મળવાનો છે. અને તમે જોઈ શકો છો ખાસ કરીને આ સાયક્લોન છે એ દિલ્હી તરફ જતું દેખાય છે, તો ખાસ કરીને દિલ્હીની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો જેવું આ સાયક્લોન પૂરું થશે તેવું જ મિત્રો બાંગ્લાદેશ ઉપર મિત્રો નવું એક સાયક્લોન જે ધીમે ધીમે આગળ વધી રહ્યું હતું તે મિત્રો મજબૂત બનશે અને અહીંયા તમે જોઈ શકો છો તે સાયક્લોન મિત્રો આગળ જતા સોળ તારીખની આસપાસ તે મિત્રો ખાસ કરીને ખૂબ જ ઝડપની ગતિએથી મિત્રો આગળ વધી છે, પરંતુ ઉપલા લેવલે મિત્રો એન્ટી સાયક્લોન એટલે કે પાકિસ્તાન ઉપર એન્ટી સાયક્લોનિક સિસ્ટમ મિત્રો સક્રિય થઈ ગઈ છે, જે મિત્રો આગળ જતાં આ વાવાઝોડાને વધારે આગળ જવા દે તેવી શક્યતા નથી. અહીં તમે જોઈશો, જો કે વાવાઝોડું આપણે અગાઉ પણ વિડીયોમાં વાત કરી, જો વાવાઝોડું ખૂબ જ જોરદાર હશે તો એન્ટી સાયક્લોનને પણ મિત્રો ધક્કો મારી દેશે. પરંતુ સામે મિત્રો પશ્ચિમના પવનો શરૂ થઈ ગયા છે, સૂકા પવનો શરૂ થઈ ગયા છે, એન્ટી સાયક્લોન બની રહ્યું છે, એટલે કે આ વાવાઝોડું છે વધારે આગળ વધે તેવી શક્યતા નથી. જો કે હજુ દસ દિવસની વાર છે અને દસ દિવસની અંદર ગમે તે થઈ શકે છે. તો હાલ મિત્રો જોવા જઈએ તો હવામાન વિભાગની આગાહી જણાવી અને આગામી સમયની અંદર તમે જોઈ શકો છો આગામી દસ દિવસના ડેટાની અંદર પાંચ દિવસનો ડેટા, દસ દિવસના ડેટાની અંદર પણ આ સાયક્લોનને કારણે ઉત્તર પ્રદેશ, દિલ્હી, હરિયાણા, ઉત્તરાખંડ છે, છત્તીસગઢ છે, બિહાર છે, તો આ વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદ પડશે. ગુજરાતમાં ક્યાં સારા વરસાદની શક્યતા છે તો અહીંયા તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતના લગભગ તમામ જિલ્લા તેમજ મિત્રો અમરેલી છે, ભાવનગર છે, બોટાદ છે, રાજકોટનો ભાગો છે, તો આ વિસ્તારની અંદર છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડતા રહેશે. આ સિવાય મધ્યપ્રદેશ એટલે કે બોર્ડરની એરિયા છે, મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, ઉત્તર રાજસ્થાનને અડીને આવેલા જિલ્લાઓ છે, તો આ જિલ્લાઓની અંદર વરસાદને લઈને શક્યતા રહેલી છે. આમ તો તેર તારીખથી ઓતરા નક્ષત્ર બેસી રહ્યું છે. ઓતરા નક્ષત્રનું વાહન છે મિત્રો આ વખતે હાથી, અને હાથીને વરસાદ ગમતો હોવાથી ઓતરા નક્ષત્ર છોતરા કાઢી શકે છે. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો હાલ મિત્રો પવનની ઝડપ પણ છે સ્થિર છે, અતિ ભારે વરસાદની કોઈ શક્યતા નથી. પરંતુ છેલ્લે છેલ્લે મિત્રો આ એક સાયક્લોન આવી રહ્યું છે, તેને લઈને મિત્રો મોટી અપડેટ જોવાઈ રહી છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ઉપલા લેવલે એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેને લઈને મિત્રો આ સાયક્લોન છે એ મિત્રો ભલે બાંગ્લાદેશ ઉપરથી આવ્યું પરંતુ વધારે આગળ ન આવતા તે મિત્રો આવી રીતે વિખાઈ જશે. પરંતુ ખાસ કરીને તમે જોઈ શકો છો હજુ પણ દક્ષિણ ચીનની અંદર વાવાઝોડાનો દોર સતત મિત્રો બની રહે. જ્યાં સુધી દક્ષિણ ચીનની અંદર વાવાઝોડાનો દોર પૂરો નહીં થાય ત્યાં સુધી કોઈ પણ ભારતની અંદર સારા વરસાદની આપણે આગાહી ન કહી શકીએ. તો અહીં તમે જોઈ શકો હજુ પણ મિત્રો એક જોરદાર લો પ્રેશર મિત્રો દક્ષિણ ચીનમાં બની રહ્યું છે.